2024 માટે પેની સ્ટોક જે ફંડામેન્ટલી પણ મજબૂત છે, સ્ટ્રોંગ બિઝનેસ મોડલ ધરાવે છે અને કંપનીની વેલ્યુએશન પણ સારી છે. અહીં આપેલા સ્ટોક અલગ અલગ સેક્ટરના છે. આ સ્ટોક અત્યારે સારા એવા ડિસ્કાઉન્ટ ભાવ પર મળે છે. આ સ્ટોક 2.25 રૂપિયાના ભાવ પર ટ્રેડ કરે છે. આ પેની સ્ટોક ટેક્સટાઇલ સેક્ટરનો છે. આ સ્ટોક ટેકનિકલી અપટ્રેન્ડમાં છે અને પાછળના 6 મહિનામાં 40% વળતર આપ્યું છે. કંપનીએ એક વર્ષમાં 56%થી પણ વધારે વળતર આપ્યું. આ સ્ટોક 2020માં એનએસઈ પર લિસ્ટિંગ થયો હતો અને લિસ્ટિંગ ટાઈમ પર 8 રૂપિયા ભાવ હતો અને જેનું હાઈ હતું 13 રૂપિયા. હોલ્ડિંગ 63% છે, જે સારું છે. વધારેમાં પ્રમોટિંગ હોલ્ડિંગ પ્લેજ નથી. કંપની પર કોઈ દેવું નથી. કંપની પાસે 2.5 કરોડનું રોકાણ પડ્યું છે, જે રોકાણકારો માટે સારી વાત છે. કંપનીની કમ્પાઉન્ડ સેલ્સ ગ્રોથ 19% છે. આ વર્ષે કંપનીનો પ્રોફિટ ગ્રોથ 2000% છે. તાજેતરના ત્રિમાસિક ગાળામાં કંપનીએ કરવેરા પછી 34 કરોડનો ચોખ્ખો નફો નોંધ્યો છે. કંપનીનું માર્કેટ કેપ 57 કરોડ છે. કંપનીનું નામ છે મિત્તલ લાઇફસ્ટાઇલ. કંપનીના બિઝનેસ મોડલની વાત કરીએ તો ડેનિમ ફેબ્રિક પર કામ કરે છે. આ કંપની પાસે 200થી વધારે પ્રોડક્ટ જોવા મળે છે. આ કંપનીએ ગ્રોથ અને બિઝનેસ માટે 15થી વધુ કમ્પોઝિટ મિલ સાથે ટાઈઅપ કરી રાખ્યું છે. મિત્તલ લાઇફસ્ટાઇલનો પીઈ રેશિયો છે 48.05, શેર દીઠ કમાણી છે 0.05, પ્રાઇસ એન્ડ સેલ્સ રેશિયો છે 0.45 અને પ્રાઇસ ટુ બુક રેશિયો છે 2.14. મિત્રો, તમે પણ થોડું એનાલિસિસ કરી આ કંપનીમાં રોકાણ કરી શકો છો. મિત્રો, બીજો જે પેની સ્ટોક છે તે હાલમાં 22.59 રૂપિયાના ભાવ પર છે. આ કંપની કન્ઝ્યુમર રિટેલ સેગમેન્ટમાં કામ કરે છે. વેલ્યુએશનની વાત કરીએ તો આ સ્ટોક ઘણા સસ્તા ભાવ પર મળે છે. આમાં કંપનીનું ગ્રોથ રેટ સારું છે, કંપનીનું ફંડામેન્ટલ પણ સારું છે અને કંપનીની પ્રમોટર્સ હોલ્ડિંગ પણ સારી છે. વાત કરીએ કંપનીનું કમ્પાઉન્ડ સેલ્સ ગ્રોથની તો એક વર્ષમાં 36% સીએજીઆરથી સેલ્સ વધ્યું છે. કંપનીનું કમ્પાઉન્ડ પ્રોફિટ ગ્રોથ તો એક વર્ષમાં 71% સીએજીઆરથી વધ્યું છે. કંપનીના સેલ્સની વાત કરીએ તો 2022માં 233 કરોડ અને 2023માં 313 કરોડ પર પહોંચી ગયું છે, જે છેલ્લા 5 વર્ષમાં સારું એવું વધ્યું છે, જે આજે 4 ગણું વધારે છે. જે કંપનીની વાત કરીએ છીએ તે ભાટિયા કોમ્યુનિકેશન લિમિટેડ છે. Bhatia Communication and Retail India Limited વર્ષ 2008માં સ્થાપિત રિટેલ ક્ષેત્રમાં કાર્યરત એક સ્મોલ કેપ કંપની છે, જેનું માર્કેટ કેપ 284 કરોડ ધરાવે છે. ઉત્પાદન સેગમેન્ટમાં મોબાઈલ અને એસેસરીઝનો સમાવેશ થાય છે. 30/9/2023ના રોજ પૂરા થયેલા ક્વાર્ટરમાં કંપનીએ રૂપિયા 100.86 કરોડની કુલ આવક નોંધાવી છે, જે છેલ્લા ક્વાર્ટરમાં રૂપિયા 103.21 કરોડથી કુલ આવક કરતાં 2.27% નીચી છે. પરંતુ ગયા વર્ષના ક્વાર્ટરની કુલ આવક રૂપિયા 8.1 કરોડની સરખામણીએ 23.58% વધુ છે.
સ્ટોકનો પીઈ રેશિયો છે 24.86, પ્રાઇસ ટુ બુક વેલ્યુ છે 4.70, કંપનીનો EPS છે 0.91, ROE છે 18.75. કંપની પર ખૂબ જ ઓછું દેવું છે. પાછળના વર્ષમાં કંપનીનો નેટ કેશ ફ્લો વધી રહ્યો છે. MACD indicator પણ સિગ્નલ લેવલ પર ક્રોસ કરી ગયું છે. શોર્ટ, મીડિયમ અને લોંગ ટર્મ મુવમેન્ટ એવરેજમાં સ્ટ્રોંગ મુવમેન્ટ પણ છે, જેમાં પ્રમોટિંગ હોલ્ડિંગ 73% છે. સારી વાત એ છે કે પ્રમોટિંગ હોલ્ડિંગ પ્લેજ નથી. દોસ્તો, અમારા લિસ્ટનો ત્રીજા નંબરનો પેની સ્ટોક છે જે 55 રૂપિયા પર ટ્રેડ કરે છે. આ એક કેમિકલ સ્ટોક છે અને સારું એવું રિટર્નની સાથે કંપની ડિવિડન્ડ પણ આપે છે. 5 વર્ષમાં આ કંપનીએ 800%થી વધારે રિટર્ન આપ્યું છે. આ કંપની દર વર્ષે ડિવિડન્ડ પણ આપે છે, એટલે કે એક્સ્ટ્રા ઇન્કમ પણ થઈ જાય છે. પાછળના 5 વર્ષમાં સારો એવો સેલ્સ ગ્રોથ અને ઇન્કમ વધી છે. પાછળના વર્ષમાં એક વર્ષના 6% સેલ્સ વધ્યું છે અને પ્રોફિટ 61% છે. મિત્રો, આપણે જે સ્ટોકની વાત કરીએ છીએ તે હિન્ડાલ્કો કેમિકલ કંપની છે. આ company sodium silicate, construction chemical અને સિમેન્ટ એડિટિવમાં કામ કરે છે. સર્વિસ સેક્ટરમાં આ કંપની રેટ્રોફિટિંગ અને રિસ્ટ્રક્ચરને લાગુ પડતા પણ કામકાજ કરે છે. આ કંપનીના ક્લાયન્ટની વાત કરીએ તો એફકોન ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એફકો Infratech, Dilip Buildcon, Hindustan construction company, JP associate અને L&T પણ છે. આ કંપનીનું માર્કેટ કેપ 190 કરોડ છે. આ કંપની ઉપર 80 લાખ જેવું દેવું પણ છે અને 10 કરોડથી વધારે કેશ છે. આ કંપનીમાં પ્રમોટિંગનું હોલ્ડિંગ 69% છે. પ્રમોટિંગનું હોલ્ડિંગ પ્લેજ નથી. પી રેશિયો 47.50%, પીબી રેશિયો 5.95%. આ સ્ટોકે મહિનામાં 20%થી પણ વધારે રિટર્ન આપ્યું છે. કંપનીનું પ્રોફિટ અને ગ્રોથ પ્રોફિટ માર્જિન વધે છે. પેની સ્ટોકમાં રોકાણ કરવામાં જેવી રીતે વધારે નફો મળે છે તેમ જોખમ પણ વધારે હોય છે, જેથી તમારા રિસ્ક લેવાની ક્ષમતાને ધ્યાનમાં લઈ જાતે એનાલિસિસ કરી અને પછી જ રોકાણ કરવું.